ગુજરાતમાં ધોળા દિવસે થયો અંધારપટ. સાંજ પડવાની સાથે જ ગુજરાતની અંદર મિત્રો અત્યારે અરબી સમુદ્રવાળી સાયક્લોનિક વરસાદી સિસ્ટમના વાદળો અત્યારે ફરી એકવાર પ્રચંડ બનતા જોવા મળી રહ્યા છે. અત્યારે રાજ્યની અંદર મિત્રો કેટલાક ભાગોની અંદર ફરી ધોધમાર વરસાદની શરૂઆત થઈ ગઈ છે અને હજુ પણ આવનારી 24 કલાક સુધી ગુજરાતના અમુક ભાગોની અંદર તો જોવા મળી શકે છે મિત્રો મેઘ તાંડવ. આપણે આજના વિડીયોની અંદર જાણીશું મિત્રો કે અત્યારે ગુજરાત રાજ્યના કયા ભાગોની અંદર ભારે વરસાદ ખાબકી રહ્યો છે. તો હજુ આવનારી કલાકો જેમાં અત્યારે મિત્રો આગાહી હવામાન વિભાગે જાહેર કરી છે, જેમાં મોટો બદલાવ થઈ ચૂક્યો છે ને જે વિસ્તારોમાં ભારે વરસાદને લઈને મિત્રો યલો એલર્ટની ચેતવણી હતી એ ભાગોની અંદર હવામાન વિભાગે મિત્રો અતિ ભારે વરસાદના ઓરેન્જ એલર્ટ લગાવી દીધા છે. ગુજરાત રાજ્યની અંદર મિત્રો અરબી સાગરની અંદર બનેલી આ અપર એર ચક્રવાતી પરિભ્રમણ અચાનક ખંભાતના અખાત લાગુના વિસ્તારોમાં રચાણું અને તમે જોઈ શકો આ સિસ્ટમ અત્યારે રાત્રિના સમયગાળા દરમિયાન દક્ષિણી ગુજરાતના ભાગોમાં ત્રાટકી અને મધ્યપ્રદેશના લાગુ આ વિસ્તારો સુધી આ સિસ્ટમનું કેન્દ્ર આવી પહોંચ્યું છે. આ સિસ્ટમ અત્યારે મિત્રો 1.5 કિલોમીટરથી લઈને 3.1 કિલોમીટર સુધી વાતાવરણની અંદર રચાયેલી જોવા મળી છે અને ગુજરાતના સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, ઉત્તરી ગુજરાતના ભાગોમાં મિત્રો આ સિસ્ટમના કારણે બરાબરનો મિત્રો અંધારપટ દિવસ દરમિયાન પણ જોવા મળ્યો છે. અને આ સિસ્ટમ ફરી એકવાર સાંજ દરમિયાન એના સક્રિય વાદળોનું ઝુંડ તમે જોઈ શકો છો. અત્યારના લાઈવ સેટેલાઇટ પિક્ચરની અંદર મિત્રો તમને આ સિસ્ટમના વાદળોનું વહન બતાવીએ તો તમે જોઈ શકો છો કે આ સિસ્ટમ મિત્રો અરબી સમુદ્રના મધ્ય અરબી સમુદ્ર નહીં પરંતુ મિત્રો ઓમાન અને યમાનના દરિયાના વિસ્તારોની અંદર આ સિસ્ટમના પૂંછડિયા વાદળા જોવા મળી રહ્યા છે. આ સિસ્ટમની મિત્રો પૂંછડી ખૂબ જ લાંબી જોવા મળી છે ને જેને જોતા અત્યારે આગાહીમાં મોટા બદલાવની સાથે હજુ આ સિસ્ટમ જો મિત્રો ઉત્તરી ભારતના ભાગોમાં પણ ફંટાશે તો આ સિસ્ટમના જે પૂંછડિયા વાદળાઓ છે તે ગુજરાતના અમુક દક્ષિણી ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય પૂર્વ ગુજરાત સહિત ઉત્તરી ગુજરાતના ભાગોમાં આપશે ભારે વરસાદ. આમ મિત્રો આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે આવનારી કલાકોમાં હજુ આ સિસ્ટમના કયા વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી આ સિસ્ટમના કારણે જોવા મળી છે, જેમાં આજ રાત્રિ દરમિયાન તો અમુક ભાગોની અંદર ફરી એકવાર રાત્રિ બની શકે છે મિત્રો ભયંકર. આ તમામ અપડેટ મેળવીએ પહેલાં તો મિત્રો તમે અમારી આ i khedut News channel ઉપર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો મિત્રો આપને જણાવી દઈએ તો આ અરબ સાગરની અંદર સક્રિય થયેલી વરસાદી સિસ્ટમનું વહન તમે જોઈ શકો છો મિત્રો કે છેલ્લી 2થી 3 કલાકની અંદર આ સિસ્ટમના ફરી એકવાર વાદળાઓ પ્રચંડ અને તીવ્ર પોતાની અંદર મોટું સ્વરૂપ ધારણ કરતા હોય એ રીતે ગુજરાતની અંદર ફેલાતા જોવા મળી રહ્યા છે. સૌરાષ્ટ્રના અમુક ભાગોની અંદર આ સિસ્ટમના કારણે મિત્રો સાંજથી જ ધોધમાર વરસાદ ફરી એકવાર શરૂ થઈ ગયો છે અને મિત્રો ચોમાસાની અંદર આ ચોમાસાની વિદાય વેળાએ ચોમાસું બરાબરનું જામ્યું છે.
રાજ્યમાં અત્યારે પ્યોર અમુક વિસ્તારોમાં ચોમાસાની વાઇબ્સ આવી રહી છે, કારણ કે અંધારપટ દિવસ દરમિયાન અમુક ભાગોમાં ધોધમાર વરસાદ. અને મિત્રો, તમે અત્યારે જોઈ શકો છો માછલીના આકારની જેમ આકાર પામી રહેલી આ વરસાદી સિસ્ટમ તમે જોઈ શકો. આ માછલીની પૂંછડીની જેમ આ સિસ્ટમના વાદળો પૂંછડિયા જોવા મળી રહ્યા છે અને આ સિસ્ટમના જોઈ શકો છો કે મધ્યપ્રદેશ સુધી માછલીના આકારના પ્રકારની જોવા મળી રહેલી આ સિસ્ટમ હજુ પણ રાજ્યના અમુક ભાગોની અંદર બનાવશે ભયંકર વાતાવરણ. અને તમે જોઈ શકો છો મિત્રો કે અત્યારે ભાવનગર લાગુના જે પાલીતાણા આજુબાજુના વિસ્તારો હોય, અમરેલીના વિસ્તારો હોય, સોનગઢ, આ સાથે જ બોટાદના અમુક વિસ્તારો તરફ આ દામનગર, લાઠી, જેત્રોડા, ગારિયાધાર, પાલીતાણાના ભાગોની અંદર ધોધમાર વરસાદની ગતિવિધિ. તો બીજી તરફ મિત્રો જામનગર લાગુના વિસ્તારો હોય, આ સાથે જ ગોંડલ, રાજકોટ લાગુના વિસ્તારો, કાલાવાડ આજુબાજુના વિસ્તારોથી પોરબંદર સહિત દ્વારકાના જે જોઈ શકો છો ભાનવડ ઉપરના વિસ્તારોની અંદર, ખંભાળિયા આજુબાજુના પંથકોમાં પણ સાંજ દરમિયાન મિત્રો ધોધમાર વરસાદ અત્યારે લાઈવ ખાબકતો જોવા મળી રહ્યો છે. અને હવે પછીની કલાકોની અંદર તો તમે જોઈ શકો છો અત્યારે મધ્ય ગુજરાત લાગુના દક્ષિણી ગુજરાતના ભાગો હોય, જેમાં વડોદરા, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, આમોદ લાગુના વિસ્તારોમાં પણ સાંજથી જ ધોધમાર વરસાદની શરૂઆત થઈ ગઈ છે. તો મિત્રો એટલું જ નહીં, ઉત્તરી ગુજરાતના ભાગોમાં પણ રાજસ્થાનના ભાગો ઉપરથી આ સક્રિય સિસ્ટમના વાદળોનું ઝુંડ તમે જોઈ શકો. આજે અરવલ્લીના મોડાસાની અંદર તો મિત્રો ધોધમાર જળબંબાકારની જેમ વરસાદ ખાબક્યો છે અને હજુ પણ બાયડ લાગુના વિસ્તારો હોય, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, લુણાવાડા લાગુના જે અરવલ્લીના પંથકો છે ત્યાં પણ ધોધમાર વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. આમ ગુજરાત રાજ્યની અંદર મિત્રો અત્યારે વરસાદનું જોર હજુ તો વધવાની શરૂઆત થઈ છે ને જેમ જેમ મોડી સાંજને રાત્રિ આવતી જશે તેમ ગુજરાતના અમુક ભાગોમાં તો એવું ભયંકર વરસાદનું જોર જોવા મળી શકે. અત્યારે મિત્રો તમે આ સિસ્ટમનું બરોબર લોકેશન જોઈ શકો તો આ સર્ક્યુલેશનના ફોર્મની અંદર જે વાદળાઓ ભમી રહ્યા છે, જે મધ્યપ્રદેશ લાગુના રાજસ્થાનના ભાગો ઉપર આ અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ જોવા મળી છે. પરંતુ આ સિસ્ટમનું જે દક્ષિણીય પશ્ચિમનું એટલે કે નૈઋત્યવાળો ભાગ ખૂબ જ સક્રિય છે ને ગુજરાત ઉપર આ જ સક્રિય સિસ્ટમના અત્યારે મુખ્ય ભાગ આવી ચૂક્યો છે ને જેના કારણે સૌરાષ્ટ્રના પંથકોમાં અત્યારે વરસાદની ગતિવિધિ ભારે જામેલી જોવા મળી છે. મિત્રો આ સેટેલાઇટની અંદર તમે જે વિસ્તારોમાં પીળા કલરના વાદળાઓ, ધોળા કલરના વાદળાઓ જોવા મળી રહ્યા છે ત્યાં ધોધમાર વરસાદ આપી રહી છે અને હજુ પણ આ સિસ્ટમ જેમ જેમ મિત્રો ઉત્તરી દિશા તરફ આગળ વધશે એટલે તમે જોઈ શકો છો અરબી સમુદ્રની અંદર આ સિસ્ટમના જે પૂંછડિયા વાદળાઓ છે એ પણ ગુજરાત ઉપર સક્રિય રહેવાના છે ને જેના કારણે મિત્રો 29મી સપ્ટેમ્બર આ સાથે 30મી સપ્ટેમ્બર સુધી આ વરસાદી માહોલ જોવા મળવાનો છે. આ તમામ જાણીશું એ પહેલાં મિત્રો અત્યારે જે સાંજના સમયગાળા દરમિયાન ભારતીય મોસમ વિભાગ અને ગુજરાત હવામાન વિભાગ તરફથી જે લેટેસ્ટ આગાહીના નકશા રજૂ કરવામાં આવ્યા છે, આપણે જોઈ લઈએ તો કલાકોની અંદર જેમાં આજ મોડી સાંજ અને રાત્રિના સમયગાળા માટેનો જે આગાહીનો મેપ જાહેર કરવામાં આવ્યો, જેમાં મિત્રો ગુજરાતના 4 જિલ્લાની અંદર મિત્રો આવનારી કલાકો માટે રેડ એલર્ટનું સિગ્નલ જાહેર કરી દેવામાં આવ્યું, એટલે કે ભાગોમાં અત્યંત ભારે વરસાદ ખાબકી શકે છે. જેમાં તમે જોઈ શકો મિત્રો દાહોદ, ગોધરા, છોટાઉદેપુર લાગુના વિસ્તારો અને દક્ષિણી ગુજરાતની અંદર નવસારી અને વલસાડ લાગુના વિસ્તારોની અંદર રેડ એલર્ટનું સિગ્નલ આપી દેવામાં આવ્યું છે. તો બીજી તરફ મિત્રો અત્યારે ખાસ કરીને અરબી સમુદ્રમાંથી વાદળોનું ઝુંડ સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના ભાગોમાં પણ આવી રહ્યું છે ને જેને જોતા સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના ભાગો હોય, જેમાં ભાવનગર જિલ્લાના વિસ્તારો હોય, આ સાથે જ અમરેલી લાગુના વિસ્તારોથી ગીર સોમનાથ, અમરેલી, આ સાથે જૂનાગઢ, રાજકોટ, જામનગર, પોરબંદર અને દ્વારકાના પંથકોની અંદર પણ મિત્રો અતિ ભારે વરસાદ ખાબકવાનું ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગે જાહેર કર્યું છે. હવે પછી સિસ્ટમની વધારે પડતી અસર મિત્રો મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત અને લાગુના દક્ષિણી ગુજરાતના ભાગોમાં આવનારી કલાકો, જેમાં રાત્રિના સમયગાળા માટે તો વધુ જોવા મળે ને જેમાં તમે જોઈ શકો છો મિત્રો કે સુરત, તાપી, ડાંગ, નર્મદા, ભરૂચ, વડોદરા, આ સાથે જ મિત્રો પંચમહાલ, આણંદ, ખેડા, અરવલ્લી, મહીસાગરના પંથકોમાં પણ અતિ ભારે વરસાદને લઈ ઓરેન્જ એલર્ટનું સિગ્નલ હવામાન વિભાગે જાહેર કર્યું છે. તો બાકી ઉત્તરી ગુજરાતના સાબરકાંઠા, મહેસાણા, પાટણ, આ સાથે ગાંધીનગર, અમદાવાદ, સુરેન્દ્રનગર, મોરબી, બોટાદના પંથકોમાં ભારે વરસાદને લઈ યલો એલર્ટની ચેતવણી હવામાન વિભાગે જાહેર કરી છે. આમ ગુજરાતની અંદર મિત્રો હવામાન વિભાગ તરફથી રાજ્યના અમુક ભાગોમાં રેડ, ઓરેન્જ અને યલો એલર્ટની ચેતવણીઓ જાહેર કરી દીધી છે. તો બીજી તરફ તમે એ પણ જોઈ શકો છો કે ખાસ કરીને ગુજરાતની અંદર ગાજવીજની આગાહી હવામાન વિભાગ કરતાં કહેવામાં આવ્યું છે કે ગુજરાતના વિસ્તારોની અંદર તમામ જિલ્લામાં જ્યાં વરસાદ પડશે ત્યાં હળવા મધ્યમ પ્રકારની ગાજવીજ અને મેઘગર્જના સાથેનો પણ વરસાદ ખાબકી શકે છે. સિસ્ટમની અસર મિત્રો ગુજરાતની અંદર હજુ પણ ભારે વરસાદની સાથે થવાની છે. જેમાં મિત્રો આપણે જોઈએ તો કયા ભાગોની અંદર મિત્રો વધુ વરસાદની અસર નોંધાશે. અત્યારે આ સિસ્ટમ મિત્રો અત્યારે આ ભાગો ઉપર સક્રિય છે ને જેના સક્રિય વાદળોનું ઝુંડ ગુજરાતના વાતાવરણમાં તમે જોઈ શકો છો મિત્રો કે આવનારી કલાકોની અંદર ભાવનગર લાગુના વિસ્તારો હોય, એ લાગુના બોટાદ આજુબાજુના વિસ્તારો હોય, તો બીજી તરફ અત્યારે જે જૂનાગઢ રાજકોટ વચ્ચેના પંથકો અને પોરબંદરના પણ દરિયાના કાંઠાથી અંદરના વિસ્તારોની અંદર આ સિસ્ટમના કારણે મિત્રો આવનારી કલાકોમાં ખાબકી શકે છે ભારે વરસાદ. અને તમે અત્યારના સેટેલાઇટ પિક્ચરની અંદર પણ જોઈ શકો છો એ વિસ્તારોની અંદર મિત્રો વરસાદની ગતિવિધિ શરૂ પણ થઈ ગઈ છે ને જેમાં અત્યારે ગોંડલ આજુબાજુના વિસ્તારો હોય, તો બીજી તરફ અમરેલી ભાવનગર વચ્ચેના પટ્ટાની અંદર, તો બીજી તરફ અરબી સમુદ્રના દરિયાના કાંઠાના ગીર સોમનાથથી ભાવનગરના પટ્ટીના વિસ્તારોની અંદર પણ ધોધમાર વરસાદ અત્યારે મિત્રો મહુવા, તળાજા, આ સાથે જ એ લાગુના ગ્રામ્ય પંથકોથી પાલીતાણાના પંથકો, ભાવનગરના સોનગઢ, આ સાથે જ અમરેલી લાગુના ઢસા લાઠીના પંથકોથી તમે જોઈ શકો છો મિત્રો કે ખંભાળિયા અને ભાનવડ વચ્ચેના પંથકોમાં પણ ગતિવિધિ જામી છે ને હજુ આવનારી કલાકોની અંદર મિત્રો મધ્ય ગુજરાત લાગુના જે વિસ્તારો છે, જેમાં પણ વડોદરા, આણંદ, ખેડા, છોટા ઉદેપુર લાગુના વિસ્તારોમાં ખાબકશે ભારે વરસાદ. જોકે મિત્રો અત્યારે જે તમે વિડીયો નિહાળી રહ્યા હશો ત્યારે જ આ સિસ્ટમોને કારણે એ ભાગોમાં વરસાદની ગતિવિધિ શરૂ થઈ જાય અને તમે જોઈ શકો છો આપણા પાડોશી રાજ્ય મધ્યપ્રદેશના ભાગોમાં પણ એ લાગુના ગુજરાતના વિસ્તારોમાં ખાબકશે ધોધમાર વરસાદ. આ સિસ્ટમ તમે જોઈ શકો મિત્રો 29મી તારીખના દિવસે પણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં અતિ ભારે વરસાદ આપી શકે ને 30 તારીખે પણ વરસાદની ગતિવિધિમાં ઘટાડો નોંધાય, પરંતુ મિત્રો બપોર બાદ 30 સપ્ટેમ્બરે પણ સૌરાષ્ટ્ર સહિત દક્ષિણી ગુજરાતના ભાગોમાં હળવાથી મધ્યમ પ્રકારની વરસાદની ગતિવિધિ જોવા મળે. જેમાં આમ મિત્રો આવનારી 24 કલાક ગુજરાત માટે વરસાદને લઈ કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે, તો 29મી તારીખના દિવસે પણ ભારે વરસાદની સંભાવના અને 30 તારીખે ગુજરાતની અંદર હળવાથી મધ્યમ પ્રકારની આગાહી. આમ મિત્રો આજ એમ આવનારા 2 દિવસ સુધી સિસ્ટમની અસર વર્તાય અને જેમાં મિત્રો અત્યારે જે હવામાન ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી આગાહીને લઈ ચેતવણી જાહેર કરવામાં આવી.
આજ મોડી સાંજ અને રાત્રિના સમયગાળા માટેનો આગાહીનો મેપ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં આપણા ગુજરાતની અંદર આજે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તરી પૂર્વ ગુજરાતના જિલ્લામાં અતિ ભારે વરસાદનું આઈએમડી તરફથી મિત્રો ચેતવણીનું સિગ્નલ જાહેર કરી દેવામાં આવ્યું છે. આ સાથે જ મિત્રો સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોની અંદર ભારે વરસાદને લઈ યલો એલર્ટની ચેતવણી ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જાહેર કરવામાં આવી છે અને અત્યારે આ સિસ્ટમ હવે પછી ઉત્તરી ભારતના ભાગો તરફ આગળ વધતી જોવા મળી છે ને જેના કારણે મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર લાગુના વિસ્તારોથી તમે જોઈ શકો છો ઈસ્ટ ઉત્તર પ્રદેશ, બિહાર અને મિત્રો વેસ્ટ બેંગાલના સબ હિમાલય લાગુના સિક્કિમ લાગુના પંથકોની અંદર પણ અતિ ભારે વરસાદના ઓરેન્જ એલર્ટ અને મિત્રો દક્ષિણી ભારતના તમિલનાડુ, કર્ણાટક લાગુના પંથકોમાં પણ ભારે વરસાદની ચેતવણી અત્યારે આઈએમડી તરફથી આવનારી કલાકો માટે જાહેર કરવામાં આવી છે. તો આ સાથે જ મિત્રો તમે આવતીકાલ 29મી સપ્ટેમ્બરનો પણ આગાહીનો મેપ જોઈ શકો, જેમાં સમગ્ર ગુજરાતની અંદર 29મી સપ્ટેમ્બરના દિવસે મિત્રો ભારે વરસાદનું યલો એલર્ટ આપી દેવામાં આવેલું છે. આપણા પાડોશી રાજ્ય મધ્યપ્રદેશ અને રાજસ્થાનના ભાગોમાં પણ ભારે વરસાદની ગતિવિધિ આ સિસ્ટમના કારણે નોંધાય તો મિત્રો 30 તારીખે વરસાદની ગતિવિધિમાં ઘટાડો નોંધાશે.
અને જેમાં તમે જોઈ શકો છો મિત્રો 30મી સપ્ટેમ્બરના દિવસે ગુજરાતની અંદર વરસાદને લઈ કોઈ ભારે વોર્નિંગ આપવામાં આવેલી નથી, પરંતુ મિત્રો છૂટા છવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ પ્રકારની ગતિવિધિ તો 30 તારીખે પણ ગુજરાતની અંદર જોવા મળશે. અને મિત્રો હવે પછી જે વોર્નિંગ આવી રહી છે જે જાણી લેજો, ગુજરાતની અંદર
અત્યારે અમુક ભાગોની અંદર ધોધમાર વરસાદના પગલે મિત્રો ભારતીય મોસમ વિભાગ તરફથી પૂર આવવાને લઈને પણ વોર્નિંગ આપી દેવામાં આવી છે, જેમાં તમે જોઈ શકો મિત્રો આવનારી 24 કલાક સુધી સૌરાષ્ટ્રની અંદર ભાવનગર લાગુના, અમરેલી લાગુના વિસ્તારો હોય, ગીર સોમનાથના પંથકોની અંદર નદીઓમાં પૂર આવવાના કારણે કેટલાક ભાગોમાં મધ્યમ પ્રકારના પૂરની સ્થિતિને લઈને હવામાન વિભાગે આપી દીધી છે ચેતવણી. એટલું જ નહીં, તમે જોઈ શકો જે ભાગો જે મિત્રો અમદાવાદના હોય, વડોદરાના હોય, ભરૂચ લાગુના, નર્મદાના પંથકો અને વલસાડ લાગુના વિસ્તારો, દમણ દાદરાનગર હવેલીના વિસ્તારો, અહીં ગુજરાતની અંદર જે વિસ્તારોમાં લાલ પીળા કલરના ટપકા રજૂ કરવામાં આવ્યા ત્યાં મિત્રો પૂરની સ્થિતિ આવનારી કલાકોમાં ભારે વરસાદને લઈને ખાબકી શકે. તો ખાસ મિત્રો આ વિસ્તારના લોકો સાવચેત રહે, બિનજરૂરી ઘરની બહાર ન નીકળતા, કારણ કે આવનારી આ રાત્રિ દરમિયાન તો હજુ આવતીકાલ સવાર સુધીની અંદર કેટલાક ભાગોમાં તોફાની વરસાદ ખાબકે તેવી સંભાવના અત્યારે ઊભી થઈ છે.
અને
મોડલના આધારે જાણી લઈએ તો આજ મોડી સાંજથી રાત્રિના સમયગાળા માટે રાજ્યના કયા ભાગોમાં થશે મેઘ તાંડવ. અત્યારે આપને જણાવી દઈએ તો મિત્રો અરબી સમુદ્રના કાંઠાના સૌરાષ્ટ્રના ભાગોની અંદર કેટલાક ભાગોમાં ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો છે અને જોઈ શકો છો સિસ્ટમના વાદળોનું ઝુંડ ગુજરાતના સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પ્રવર્તતું જોવા મળી રહ્યું છે. તો બીજી તરફ આવનારી કલાકોની વાત કરવામાં આવે તો તમે જોઈ શકો ભાવનગર જિલ્લાના મહુવા, તળાજા, અમરેલી, ગારિયાધાર, સાવરકુંડલા લાગુ, જેસરના પંથકો હોય, ગોંડલ લાગુના રાજકોટના વિસ્તારો હોય, આ સાથે જૂનાગઢ, ગીર સોમનાથના પંથકોની અંદર અને મિત્રો પોરબંદર, જામનગરના વિસ્તારોમાં આવનારી કલાકોમાં હજુ અત્યારે અમુક ભાગોમાં વરસાદ શરૂ પણ થઈ ગયો છે અને હજુ પણ ભારે તો અતિ ભારે વરસાદ પણ અમુક ભાગોમાં ખાબકી શકે છે. અને મિત્રો તમે જોઈ શકો જેમ જેમ રાત્રિનો સમયગાળો આવતો જશે તેમ રાત્રિના સમયગાળા માટે મધ્ય ગુજરાત લાગુના એ પંથકોની અંદર વરસાદની ગતિવિધિ વધે, જેમાં મિત્રો અમદાવાદના ખેડા, કપડવંજ લાગુ, ગોધરા, દાહોદના પંથકો, મહીસાગર, અરવલ્લી. તો બીજી તરફ તમે જોઈ શકો છો ખાસ કરીને મિત્રો જીએફએસ મોડલની આગાહી પણ આપને જણાવીએ તો તમે જોઈ શકો છો કે રાત્રિના સમયગાળા માટે મિત્રો સૌરાષ્ટ્રની અંદર વરસાદની ગતિવિધિ સતત અવિરત શરૂ રહે તેવી સંભાવના છે ને જેમાં ખાસ કરીને રાજકોટ આજુબાજુના સુરેન્દ્રનગરના વિસ્તારો હોય, અમુક જામનગર, મોરબીના છૂટાછવાયા વિસ્તારો અને અરબી સમુદ્રના પૂર્વ અને દક્ષિણી સૌરાષ્ટ્રના ભાગોમાં મેઘ તાંડવ જેવો વરસાદ ખાબકે તેવી સંભાવના જોઈ શકો છો. ખાસ કરીને મિત્રો જીએફએસ મોડલ સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં આવનારી કલાકોમાં ભારે વરસાદને લઈને આગાહી આપી રહ્યું છે. તો બીજી તરફ યુરોપિયન મોડલ પણ મિત્રો એ જ રીતે મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં વરસાદની આગાહી આપી રહ્યું છે.
આ સાથે જ મિત્રો ઉત્તરી ગુજરાતની અંદર પણ ઉત્તરી પૂર્વ ગુજરાતના જિલ્લા જેમાં મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, અમદાવાદ, ગાંધીનગર સાથેના વિસ્તારોમાં ખાબકી શકે છે ભારે અતિ ભારે વરસાદ.
વાદળોનું બનેલું આ પ્રચંડ વરસાદી ઝુંડ હજુ સૌરાષ્ટ્ર સહિત મિત્રો આવતીકાલ 29મી ઓગસ્ટની પણ આપને આગાહી જણાવીએ તો તમે જોઈ શકો છો મિત્રો, 29મી તારીખના દિવસે પણ સૌરાષ્ટ્રની અંદર પશ્ચિમી સૌરાષ્ટ્રના પોરબંદરના વિસ્તારોથી જામનગર, જુનાગઢ, ગીર સોમનાથથી અંદરના વિસ્તારો, મધ્ય સૌરાષ્ટ્ર, દક્ષિણ સૌરાષ્ટ્ર અને પૂર્વ સૌરાષ્ટ્રના ભાગોમાં હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદને અમુક ભાગોમાં ભારે વરસાદ પણ ખાબકી શકે છે. અને તમે જોઈ શકો છો કે 29 તારીખે ગુજરાતની અંદર અતિ ભારે વરસાદની પણ સંભાવના અને મધ્ય ગુજરાતના જે આણંદ, નડિયાદ, ખેડા લાગુના વિસ્તારો હોય, સુરેન્દ્રનગર, બોટાદ સહિતના પંથકોની અંદર પણ મિત્રો 29મી ઓગસ્ટ સપ્ટેમ્બરના દિવસે ભારે તો અમુક ભાગોની અંદર રહે અતિ શરૂ થયેલી આ સાંજ દરમિયાનની વરસાદી ગતિવિધિ હવે પછી પ્રચંડ રીતે ગુજરાતની અંદર વધતી જોવા મળશે અને અમુક ભાગોમાં આવતીકાલ સવાર સુધીની અંદર મિત્રો 5થી લઈ 10 ઇંચ સુધીના આંકડાઓ આપણી સામે આવી શકે છે. ખાસ મિત્રો ફરી એકવાર આપને જણાવી દઈએ તો અરબી સમુદ્રના કાંઠાના, સૌરાષ્ટ્રના દરિયાના, દક્ષિણી ગુજરાતના અને મધ્ય પૂર્વ સહિત ઉત્તરી પૂર્વ ગુજરાતના વિસ્તારના લોકો આવનારી કલાકો માટે સાવચેત રહે.